સુરત શહેરમાં આરટીઆઈ કરી લોકો પાસે રૂપિયા માંગણી કરવાનો મામલો સામે આવ્યો છે. જ્યારે શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ખંડણીના ગુનાઓ નોંધાઈ રહ્યા છે, ત્યારે કતારગામ પોલીસ સ્ટેશનમાં એક, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં બે અને લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ગુનો, એમ ટોટલ ચાર ગુનાઓ નોંધાયા હતા. આ દરમિયાન લાલગેટ વિસ્તારમાં આરટીઆઈ એક્ટિવિસ્ટોને ત્યાં પોલીસનો છાપો લાગતા શાકિર હુસેન લાખાણીને ત્યાંથી મોટા પ્રમાણમાં દસ્તાવેજી પુરાવા મળી આવ્યા હતા. આ ઉપરાંત પોલીસે ચાર ગુના અંતર્ગત બે લોકોની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આપ લોગ જાણો છો તેમ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી પાસે અત્યારે ઘણી બધી અરજીઓ એ રીતની આવેલી છે કે જેની અંદર અમુક આરટીઆઈ એક્ટિવિસ્ટ બનીને બધી માહિતીઓ મેળવી અને ખંડણીઓ ઉઘરાવવાનું કામ કરે છે. તો છેલ્લા આઠ દસ દિવસની અંદર સુરત શહેરની અંદર પચીસ કરતાં વધારે આવા ખંડણીના ગુનાઓ દાખલ થયેલા છે, જેની અંદર ગઈકાલે કતારગામ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો અને ચોક બજારની અંદર બીજા બે ગુના આ રીતે ખંડણીના દાખલ કરવામાં આવેલા છે. જેની અંદર એક આરોપી છે જે મિતેશ જરીવાલા, એને કતારગામ પોલીસે અટક કરેલો છે અને આ મિતેશ જરીવાલાને અગેન્સ્ટમાં ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદર પણ ગુનો દાખલ કરેલો છે. જે કતારગામની અંદર છે તેણે અંદર ખંડણી માગીને વીસ હજાર રૂપિયા ફરિયાદી પાસેથી પડાવેલા હતા અને ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદરથી દસ હજાર રૂપિયા એણે પડાવેલા હતા. બંને ફરિયાદી પોલીસનો કોન્ટેક્ટ કરતા તેમની ફરિયાદ લઈ અને મિતેશ જરીવાલાની અટક કરવામાં આવેલી છે. એ સિવાય ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદર એક અન્ય ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં અભિષેક વોરા કરીને ઈસમ છે, જેની અગેન્સ્ટની અંદર ફરિયાદ છે. આ પણ આ રીતે આરટીઆઈ મેળવી અને જે નવા કન્સ્ટ્રક્શન થતા હોય એવી જગ્યાએ જઈને એ લોકોને બાંધકામ રોકાઈ દેવાના, મીડિયાની અંદર આપી દેવાના, એવી રીતે ધમકી આપીને અગિયાર હજાર એણે પડાવેલા હતા. તો તેની વિરુદ્ધમાં પણ પોલીસે ગુનો નોંધેલ છે. હાલમાં પોલીસની ટીમ એને આરોપીની ધરપકડ કરવા માટે ચક્રો ગતિ. આજ રોજ અમે આ લોકોની જે પ્રાથમિક પૂછપરછ કરી તો એ પરથી જાણવા મળે છે તેઓ આરટીઆઈનો જે કાયદો છે એનો દુરુપયોગ કરીને આ લોકો એસએમસીની અંદરથી આ બધી વિગતો મેળવતા હતા અને એ પૂર્વક ઊંડાણપૂર્વક તપાસ ચાલે છે. તમામ જે એક્યુઝ છે એ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવશે. અમારી પાસે એવી પ્રાથમિક માહિતી તો છે કે આની અંદર કદાચ એસએમસીના કર્મચારીઓ પણ અંદર સંડોવાયેલા હોઈ શકે. આવા ઇસમોનું એસએમસીના કર્મચારીઓ જોડે શું જોડાણ છે, એ લોકો આનો કેવી રીતે ઉપયોગ કરતા હતા અથવા એ લોકોની કોઈ મિલીભગત છે કે નહીં, એનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવશે. જરૂર જણાશે ત્યાં ટેકનિકલ સર્વેલન્સ એટલે સીડીઆરને એનો પણ ઉપયોગ કરવામાં આવશે. અમારી પાસે એવી માહિતી હોય છે કે એસએમસીના જ અમુક કર્મચારીઓ આવી આરટીઆઈ કરાવી અને પ્રેશર કરીને પછી પૈસાનો તોડ કરતા એવી પ્રાથમિક માહિતી અમારી પાસે આવેલી છે. પરંતુ જ્યારે અમારી પાસે પૂરતા એવિડન્સ આવશે તો પોલીસ કડકમાં કડક આવા ઇસમો સામે કાર્યવાહી કરશે. પોલીસને જ્યારે બી પૂરતા પુરાવા મળશે ત્યારે પોલીસ અચૂકપણે કડકમાં કડક કાર્યવાહી કરશે. આની અંદર એક સૌથી સંવેદનશીલ વસ્તુ એ ધ્યાનમાં આવેલી છે કે આ લોકો આરટીઆઈ દ્વારા લોકોના નકશાઓ મેળવતા હતા. કોઈ પણ ઘરનો નકશો કોઈની પાસે જાય એ બહુ સંવેદનશીલ બાબત છે, કારણ કે આ નકશાનો ઉપયોગ કાલ ઉઠીને કોઈ ચોરી કરવા માટે કે બીજી રીતે પણ તેનો મિસયુઝ થઈ શકે. તો પોલીસની અત્યારે પ્રાથમિક પ્રાયોરિટી એ પણ છે કે અમે તપાસ કરશું કે કેટલા ઈસમોએ આરટીઆઈ દ્વારા આવા નકશાઓ મેળવેલા છે અને એનો ઉપયોગ શું કરેલો છે, તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આવતા સમયમાં આપ જોશો તો ઘણા અમારી પાસે ઘણું લાંબુ લિસ્ટ છે અને તમામની અમે ઊંડાણપૂર્વક અત્યારે તપાસ પણ કરી રહ્યા છે કે આવા જે લેભાગુ ઈસમો છે અને જે પ્રજાને ખોટા રીતે બ્લેકમેલ કરીને એ લોકોને ભયમાં મૂકે છે, આવા ઈસમોની વિરુદ્ધમાં સુરત પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરવા જઈ રહેલી છે.